મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો હવે જે જ્ઞાન સાધનામાં એક નવો વિડીયો લઈને આવે છે. મેં ગઈકાલે જે જ્ઞાન સાધના ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે તે અંગેનો વિડીયો અપલોડ કર્યો હતો. તો આજે હું તમને એ વિડીયોમાં મારફતે તમને એ પણ જણાવવાનો છું કે તમારું જે અરજીનું સ્ટેટસ છે DEO પેન્ડિંગ આવે છે, તો તેનું શું કારણ હોઈ શકે છે, શું તમારું ફોર્મ વેરીફાઈ થશે કે નહીં અને તમને આગળ સ્કોલરશીપ મળશે કે નહીં, તે અંગેની જાણકારી આ વિડીયોમાં તમને આપવાનો છું. તો જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, તમે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપને જોઈન ના કર્યું હોય તો હજુ સુધી તો તમે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપને જોઈન કરી દેજો. તમને બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. અને હા, જો તમને આ વિડીયો જો ગમે તો વિડીયોને લાઇક પણ કરી દેજો અને તમારે કંઈ પણ પ્રોબ્લેમ, મૂંઝવણ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. તો મિત્રો, વધુમાં વધુ વિદ્યાર્થી સુધી વિડીયો શેર પણ કરજો અને વિડીયો શરૂ કરીએ છીએ. તો હું તમને એક વિદ્યાર્થીનું લોગિન કરીને બતાવું છું કે તેને શું સ્ટેટસ બતાવે છે. હવે એ સ્ટેટસ નો મતલબ શું સમજો? જો તમારે પણ એ પ્રકારનું બતાવતું હોય તો તમારે આગળ શું પ્રોસેસ કરવી, શું તમને સ્કોલરશીપ મળશે કે નહીં, તે અંગેની થોડી જાણકારી આપું છું. તો આપણે જ્ઞાન સાધના પોર્ટલમાં જે લોગિનનો ઓપ્શન આવે છે તે લોગિનથી આપણે તમને સ્ટેટસ બતાવી છે અને જે DEO કક્ષાએ પેન્ડિંગ બતાવે છે, શાળાએ વેરીફાઈ થઈ ગયું છે પરંતુ ડીઓમાં પેન્ડિંગ બતાવે છે અને એ વિશે થોડું તમને જાણકારી આપું છું. તો તમારે લોગિન કરવા માટે અહીંયા સ્ટુડન્ટ પર જે ક્લિક કરવાનું છે, સ્ટુડન્ટ જ રાખવાનું છે. ત્યાર પછી યુઝર આઈડીમાં જે તમારા અઢાર આંકડાનો ડાયસ કોડ છે તે જ નાખવાનો છે, તમને ખબર જ હશે, અને પાસવર્ડ તમે જે ક્રિએટ કર્યો છે તે. તો આપણે યુઝર આઈડીને પાસવર્ડ ફિલ કરીને હું તમને અહીંયા બતાવું છું. તો આ વિદ્યાર્થી છે, હવે આ વિદ્યાર્થીને જે સ્ટેટસમાં શાળા વેરીફાઈનું બતાવે છે કે શાળાના જે લોગિનમાં વેરિફિકેશન લેવલ છે. તો મિત્રો, તમને જણાવું કે આ વિદ્યાર્થીનું જે વેરીફાઈ થઈ ગયું છે, હવે શાળા દ્વારા તો વેરીફાઈ થઈ ગયું છે. તો મિત્રો, હવે આપણે અહીંયા થ્રી લાઇન પર ક્લિક કરીએ છીએ. આ જે થ્રી લાઇન પર ક્લિક કરીએ છીએ તો ત્યાર પછી આ પ્રકારનો ઓપ્શન શો થાય છે, student registration, student registration status અને પ્રિન્ટ એપ્લિકેશન. હવે મિત્રો, આમાંથી આપણે બીજા નંબરનો જે ઓપ્શન છે સ્ટુડન્ટ રજીસ્ટ્રેશન સ્ટેટસ, આ ઓપ્શન છે તેના પર આપણે ક્લિક કરીશું. તો મિત્રો, તેના પર ક્લિક કરીએ છીએ તો આ પ્રકારનું જોવા મળે છે કે આપની અરજી DEO કક્ષા બાકી છે, કૃપા કરી રાહ જુઓ. હવે આનો મતલબ શું સમજો મિત્રો? તો મિત્રો, શાળા દ્વારા તો વેરીફાઈ થઈ ગયું છે. જે રીતે તમે ફોર્મ રજીસ્ટ્રેશન કર્યું, ડાયરેક્ટલી જેવું રજીસ્ટ્રેશન જે પ્રક્રિયા તમે પૂર્ણ કરી તો ડાયરેક્ટલી ફોર્મ જે શાળા કક્ષાએ તેમની જે આઈડી છે તેમાં પહોંચી ગયું. તો હવે તે પહોંચી ગયા પછી જો શાળા એ જ રીતે વેરીફાઈ કરે, ફોર્મ એપ્રુવ કરી નાખે, તમારે જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે કરીને શાળા વેરીફાઈ કરીને ફોર્મ છે એપ્રુવ કરી દે છે, તો એ ફોર્મ છે ડાયરેક્ટલી DEO કક્ષાના લોગિનમાં જતું રહે છે. તો હવે તમારું ફોર્મ છે તે DEO કક્ષાએ લોગિનમાં છે, હજુ સુધી DEO કક્ષાએથી જે ફોર્મ છે તે વેરીફાઈ કર્યું નથી. એનો મતલબ એમ થાય કે તમારી અરજી DEO કક્ષાએ બાકી છે. એટલે કે જો જો DEO કક્ષાએ તમારું ફોર્મ છે રિજેક્ટ થશે, કંઈ પણ કારણ હશે, તો અહીંયા મિત્રો રિજેક્ટનો જે કારણ શું છે તે પણ અહીંયા લખીને શો થઈ જશે. અહીંયા તમારું જે કારણ છે તે પણ શો થઈ જશે. તમારે કંઈ પણ ફોર્મમાં ભૂલ મિસ્ટેક થઈ ગઈ હોય અને DEO કક્ષાને એવું લાગે કે આ ફોર્મમાં ભૂલ છે, સુધારવાનો તમને મોકો પણ આવશે. તો તમારું ફોર્મ છે એ રિજેક્ટ થશે અને ફોર્મમાં તમારે જે પણ ભૂલ થઈ હોય તે અહીંયા કારણ તેનું લખેલું આવશે અને તમારે ફોર્મ છે ફરીથી સુધારવાનો તમને મોકો મળશે. અને જો તમારા ફોર્મમાં કંઈ પણ કંઈ કહેવાનો મતલબ કંઈ પણ કોઈ ભૂલ ના હોય, મતલબ કે તમારે ફોર્મ એકદમ કરેક્ટ છે, તો તમારા ફોર્મ છે તમારું ડીઓમાં વેરીફાઈ થશે. વેરીફાઈ થયા પછી તમારું છે તે ફાઇનલ લિસ્ટમાં નામ તમારો સમાવેશ કરી દેવામાં આવશે અને ત્યાર પછી તમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે. પરંતુ જો તમારું ડીઓમાં જો તમારું ફોર્મ રિજેક્ટ થાય છે અને જો તમને સ્કોલરશીપ મળવા થતા નથી, તો તમને એવું પણ લખેલું આવે છે કે તમે જો આ યોજના માટે જે લાયક નથી, તો તમને ફોર્મમાં જે સ્કોલરશીપ છે તે મળવા થતી નથી. મિત્રો, તો જે મિત્રોને આ પ્રકારનું સ્ટેટસ બતાવે છે તેમને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તેમને થોડાક જ દિવસોમાં, આવનાર સમયમાં, એટલે કે થોડાક જ દિવસોમાં તેમનું સ્ટેટસ બદલાઈ જશે અને ફોર્મ વેરીફાઈ થશે તો અહીંયા લખેલું આવી જશે. જો કોઈ પણ ભૂલ નીકળશે, ફોર્મમાં કંઈ મિસ્ટેક હશે, તો તમારું ફોર્મ છે રિજેક્ટ થઈને પાછું આવશે અને ફરીથી એ ભૂલ સુધારવાનો તમને મોકો પણ મળશે. જે પણ કરેક્શન કરવાનું છે તે અહીંયા લખેલું પણ આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો કે DEO પેન્ડિંગ બતાવે છે તો તમારે શું સમજવું? તો તમારે હવે મેં તમને કહી દીધું એમ કે DEO કક્ષાએ વેરીફાઈ કરવાનું બાકી છે. એ જે પ્રોસેસ છે તે થતી રહેશે સમયાંતરે, એટલે તમારે વેઇટ કરવાનો જરૂર છે. હવે તમારે ફક્ત ને ફક્ત વેઇટ જ કરવાનો છે. તો મિત્રો, આશા રાખું છું તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મિત્રો, આપણે મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.